કેમ છો મિત્રો? હું આજે એક અદ્ભુત રહસ્ય લઈને આવી ગઈ છું. ગોપીનાથજી દેવની જે મૂર્તિ છે ગઢપુરમાં, તે ખંડિત થઈ ગયેલી હતી, તો તે કેવી રીતે થઈ હતી તેનો થોડો પ્રસંગ આપણે જાણીશું. તો બન્યા રહો આ વિડીયોમાં એન્ડ સુધી.
હર હર મહાદેવ મિત્રો, welcome back to my channel. હું છું મિરલ જોશી. આજે એક મસ્ત સરસ મજાનો ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આવી ગઈ છું. જે ગોપીનાથજી દેવ ગઢડાની જે મૂર્તિ છે તે એકવાર ખંડિત થઈ ચૂકેલ છે અને તેના પર એક પ્રસંગ પણ છે. તો આ વિડીયોમાં હું તે પ્રસંગની ચર્ચા કરવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે આ વિડીયો કરીએ સ્ટાર્ટ.
ગઢપુર ધામ. ગઢપુર ધામ સ્વામિનારાયણ સંપ્રદાયમાં મુખ્ય તીર્થ તરીકે પ્રખ્યાત છે, જ્યાં ગોપીનાથજી દેવનું સુંદર મજાનું મંદિર છે અને સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર છે. આ ગોપીનાથજીની જે મૂર્તિ છે એ એકવાર ખંડિત થઈ ગયેલી છે અને નવી મૂર્તિની સ્થાપના કેવી રીતે થઈ આપણે આ વિડીયોમાં જોઈએ. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સ્વામિનારાયણ ભગવાને છેલ્લું મંદિર ગઢપુરમાં બનાવ્યું હતું અને ગઢપુરનું મંદિર ખૂબ જ સુંદર અને અદ્ભુત છે. તેમાં સ્થાપિત કરવામાં આવેલી મૂર્તિ પણ અદ્ભુત છે, કેમ કે સ્વામિનારાયણ ભગવાને પોતાના અંગે અંગનું માપ આપી આ ગોપીનાથજી દેવની મૂર્તિ બનાવડાવી હતી. આ મૂર્તિ નારાયણજી સુથાર પાસે બનાવડાવવામાં આવી હતી. એક સમયની વાત છે, જ્યારે નારાયણ સુથારજી આ મૂર્તિ બનાવતા હતા, એનું કામ ચાલુ કર્યું હતું, ત્યારે સ્વામિનારાયણ ભગવાને તેમના ગળામાંથી ગુલાબનો હાર કાઢીને તેમને આપ્યો હતો અને કહ્યું હતું કે તમને જ્યારે પણ અમારા દર્શનની ઈચ્છા થાય ત્યારે આ ગુલાબના હારનો ઉપયોગ કરજો, ત્યારે હું તમારી સામે પ્રગટ થઈ જઈશ. ધીમે ધીમે દિવસો પસાર થાય છે અને મૂર્તિનું કામ પણ ધીમે ધીમે વધતું જાય છે. એક દિવસ નારાયણજી સુથાર મૂર્તિ ઘડતા હતા ત્યારે મહારાજના અંગૂઠામાં નાનકડી એવી તિરાડ પડી હતી. નારાયણજી સુથાર આ અંગૂઠાની જે તિરાડ હતી તેને સરખી કરવા ગયા ત્યાં તો અંગૂઠો જ ખંડિત થઈ ગયો હતો. ગોપીનાથજી મહારાજની મૂર્તિ ખંડિત થયાની વાત આખા જ ગામમાં ચારે બાજુ ફેલાઈ ગઈ હતી. બધા જ સંતો ભક્તોને ખૂબ જ દુઃખ થયું, પરંતુ ત્યારે ભગવાન સ્વામિનારાયણે બધાને સાંત્વના આપી અને કહ્યું કે જે થયું તે હરિની ઈચ્છાથી જ થયું છે, માટે બધા લોકો દુઃખ લગાડશો નહીં.
તે જ દિવસે મધરાતે ત્યાં ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરને જગાડવા ગયા અને કહ્યું કે ગાડું તૈયાર કરો અને થોડા ભક્તોને ઘેલા કાંઠે મોકલો. ત્યારે દાદા ખાચર પણ ચકિત થઈ ગયા કે આવું કેમ કહે છે? ત્યારે ભગવાને કહ્યું કે શ્વેત દીપમાળમાંથી પથ્થર આવ્યો છે, તેને જલ્દી જ લઈ આવો. ત્યારબાદ તે પથ્થરને દાદા ખાચરના દરબારમાં લાવવામાં આવ્યો અને તે પથ્થરમાંથી બીજી મૂર્તિ પણ બનાવવામાં આવી. તો આ રીતે જે ગઢપુરમાં હાલની મૂર્તિ તમે જાઓ ત્યારે દર્શન કરો છો તે જ મૂર્તિ તમે જોઈ શકો છો, તે જ મૂર્તિ અત્યારે બિરાજમાન છે. બસ, તો આ રીતે જ ગોપીનાથજી દેવની પહેલી જે મૂર્તિ હતી તે બનાવતી વખતે જ ખંડિત થઈ ગઈ હતી.
બસ તો મિત્રો, આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમારા વધુના વધુ મિત્રો સાથે આ વિડીયોને શેર કરો અને જો તમે નવા જ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.